ચાલો, આજે આપણે પોલર મરચાંનું શાક બનાવવાનું છે. એની માટે આ રીતે આપણે મોરા મરચાં જે પોલર આવે એ લીધા છે. તો આપણે જો મેં આ મરચાં પહેલેથી ધોઈ અને લૂછી કોરા કરી અને આ રીતે ડબ્બામાં ભરી દીધા છે. હું જ્યારે મરચાં લઉં ત્યારે ત્યારે આ રીતે ધોઈ અને લૂછી અને ડબ્બામાં હું ભરી લઉં છું. આપણે જોઈએ એ પ્રમાણે મરચાં લઈ લઈશું. આપણે આટલા મરચાં જોઈએ છે, તો આપણે એ મરચાંને હવે આપણે સમારી લઈશું. તો એના રીતે આગળ અને પાછળ બંને બાજુથી આ રીતે પહેલાં કાઢી લઈશું. પછી આ રીતે તમારે જો આ રીતે ગોળમાં સમારવા હોય તો ગોળમાં, તો આ રીતે લાંબી લાંબી ચિપ્સ કરવી હોય તો આ રીતે પણ સમારી શકો છો. આ રીતે આપણે બધા સમારી લઈશું. ચાલો, આપણે હવે મરચાં સમારી લીધા છે. ચલો, હવે આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ આપણે મોટી 3 ચમચી લીધું છે. હવે આપણે એમાં અડધી ચમચી રાઈ નાખીશું, અડધી ચમચી આપણે જીરું નાખીશું અને થોડીક આપણે હિંગ નાખીશું અને આપણે 8થી 10 દાણા જેવી મેથી નાખીશું. મેથીથી આ મરચાંમાં સ્વાદ બહુ સરસ આવે છે. હવે આપણે આ મરચાં નાખીશું. મરચાં આપણે થોડા સાંતળી લઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. ચપટીક આપણે હળદર નાખીશું, થોડુંક મરચું નાખીશું. એટલે તમારે તીખા મરચાં હોય તો મરચું સ્કીપ કરવું. આ એકદમ મોરા છે મરચાં. ધાણા જીરું નાખીશું. ધાણા જીરું થોડુંક આપણે ચડિયાતું નાખીશું. થોડીક વાર આને સાંતળીશું. આપણે સખત હલાવતું રહેવાનું છે અને બંધ કરીને ઢાંકી નથી દેવાનું ને તો મસાલા બળી જશે. હવે આપણે આમાં પાણી નાખીશું. આપણે 100% કૂક નથી કરવાના, 80% જેવા જ કૂક થયા છે. હવે આપણે આમાં પાણી નાખીશું. અડધા કપ જેટલું આપણે આમાં પાણી નાખ્યું છે. હવે આપણે પાણીને ઉકળવા દઈશું. ચલો, હવે આપણે મરચાંની અંદર જે પાણી નાખ્યું હતું એ સરસ ઉકળી ગયું છે. હવે આપણે અડધી ચમચી ગરમ મસાલો નાખીશું અને થોડીક આપણે ખાંડ નાખીશું. 1 ચમચી જેટલી આપણે ખાંડ નાખીશું. જો તમારે ખાટા મીઠા કરવા હોય તો ખાંડ અને લીંબુ નાખવાનું અને જો એકલા તીખાસવાળા જોતા હોય તો તમે ખાંડ અને લીંબુ સ્કીપ કરી દેજો. હવે આપણે આની અંદર ચણાનો લોટ નાખીશું. ચણાનો લોટ મેં શેકી અને રાખેલો છે પહેલેથી જ. મેં જ્યારે રોટલી બનાવી ત્યારે એ તવીમાં જ થોડુંક ઘી મૂકી અને શેકી લીધો હતો. હવે આને આપણે અત્યારે હલાવવાનું નથી, આ રીતે થોડીક વાર બફાવા દેવાનું છે, પછી આપણે એને જોઈશું. ચલો, એકાદ દોઢ મિનિટ જેવું થયું છે. હવે આપણે જોઈ લઈએ. જો, બહુ સરસ બધો લોટની અંદર પાણી બધું ચૂસાઈ ગયું છે અને બહુ સરસ શાક આપણું બની ગયું છે. હવે આપણે આમાં લીંબુ નીચોવીશું. હળવા હાથે એકદમ આપણે આનું મિક્સ કરવાનું છે. હવે આપણે અડધી ફાટથી પણ ઓછું આપણે લીંબુ નીચોવીશું, કારણ કે શાકની ક્વોન્ટિટી એકદમ ઓછી છે એટલે. જો તમારે શાક હોય એ પ્રમાણે લીંબુ નીચોવવાનું કે ખટાશ ખાતા હોય એ પ્રમાણે. અને ગેસ આપણે બંધ કરી દીધો છે અને આપણે લોટ નાખ્યા પછી એકદમ ધીમો ગેસ કર્યો હતો. જો ઉનાળામાં તમને કોઈ શાક એમ થાય કે કોઈ શાક ઘરમાં નથી, તો તમે આ શાક ગમે તે કોઈ પણ મરચું ઘરમાં હોય, તીખા હોય કે લાંબા બીજા કોઈ મીડિયમ મોરા હોય, એ રીતના મરચાં હોય, એનું પણ તમે આ રીતે શાક બનાવી શકો છો. તો આપણું શાક તૈયાર છે. તો તમને આ રેસીપી વીડિયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.